સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ન્યૂ સિટીલાઇટ વિસ્તારમાં પોતાના જ ક્ષેત્રના લોકો સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી અને હર્ષ સંઘવીએ લોકોને કહ્યું હતું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું પડશે નહીં તો હવે સ્લેટ પકડવાનો વારો આવશે તેમ જણાવી કાયદાનું પાલન કરવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરી છે સાથે સુરતની જનતાને જણાવ્યું હતું કે હવેથી તમે રોંગ સાઇડથી વાહન લઈને જશો નહીં તમે જે કામ કરવાનું કહેશો તે બધું કરવા અમે તૈયાર છીએ પરંતુ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જ પડશે લોકોના હર્ષંગે દિલ ખોલી ફરિયાદ કરવા પણ જણાવ્યું હતું સાથે ટ્રાફિક અંગે લોકોને સમજ પણ આપી હતી તો રોંગ સાઇડમાં દંડની સાથે પોલીસ કેસ પણ થશે તેમ પણ કહ્યું હતું કોઈ પણ લોકોને ટ્રાફિકના નિયમ તોડતા પોલીસ પકડે તો મને કે મારી ઓફિસે ફોન ના કરશો અમે ટ્રાફિકના નિયમો તોડનારની કોઈ મદદ નહીં કરીએ ટ્રાફિક સિગ્નલના અમલીકરણને કારણે અકસ્માતમાં ઘટાડો થયો છે મેમો તો ભરવો જ પડશે જેથી લાઇન ઓછી હોય ત્યારે ભરવા જાઓ તેમ હર્ષંગભી એ કહ્યું હતું ઉપર તમને કદાચ મારી વાત દીખ ગમે તમે જે કામ કશો એ બધું જ કરવા તૈયાર છું પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા કારણ કે હું ચૂકાય મારું કોઈ માનસે નહીં કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસ થી બી ફોન આવે કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે કોઈ બી મોટા સાહેબનો ફોન આવે કોઈને છોડતા નહીં એકવાર માટે આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાટક નથી બનવાનું